ભારત માતા કી.
એ વગર એ તું તો ટસકે. ભગવાન રામે અને ભગવાન કૃષ્ણે ગુપ્ત વાતો નથી બહુ કરી. ભગવાન કૃષ્ણે બે જગ્યાએ વાત કરી છે, એકવાર અર્જુન સાથે અને એકવાર મહારાજ કર્ણ સાથે. અર્જુનને બોલાવ્યો, અડધીક રાતનો ટાણો છે, એ અજ્ઞાતવાસનો છેલ્લો દિવસ છે, અને અડધીક રાતને ટાણે બોલાવીને ભગવાન નારાયણ અર્જુનને કહે છે કે અર્જુન, આવતીકાલે દ્રૌપદીનો સ્વયંવર છે, એમાં તારે ભાગ લેવાનો છે. ભદ્રભાઈ, આ વાત મને બહુ ગમે છે. સાંભળ અર્જુન, તારે કોઈ પણ સંજોગોમાં દ્રૌપદી દ્રૌપદીનો સ્વયંવર જીતવાનો છે. ગોપાલ, હા, એની રચના કઈ રીતે છે? પાણીનો હોજ છે? હા હા, પાણીનો હોજ છે, એની વચ્ચે ત્રાજવું મૂકવામાં આવ્યું છે. ત્રાજવાના બે પલ્લામાં તારે પગ રાખવાના છે, ઉપર માછલી ફરે છે, પાણીમાં તારે પ્રતિબિંબ જોઈ અને માછલીની આંખ વિધવાની છે. તારું સંતુલન ન ગુમાવતો, તારા બે પલ્લામાં પગ રાખજે. બાપુ, પોણી ગીતા તો આમાં કહેવાય ગયા ને. હે માનવ, હે જીવ, તું કોઈને વાલા દવલા ન કર, તારા બે પલ્લામાં હરખા પગ રાખ, તારું સંતુલન ન ગુમાવો. તારું લક્ષ્ય ક્યાં છે એ જગતને ન દેખાડ, નજર બીજે રાખ, વીંધ પણ બીજે, વિંધાણા પછી ખબર પડવી જોઈએ કે આનું લક્ષ્ય આ હતું. અને અગાઉ ખબર પડશે ને તો પાણીમાં કોક કાંકરી નાખશે અને કાંકરીઓ તરંગો ઊભા કરશે, તને સફળ નહીં થવા દે. તું લક્ષ્ય ન દેખાડ. ટૂંકું એણે ગીતામાં એમ કીધું, કર્મ કર, ફળની આશા ન રાખ. ફળની આશા રાખ તો લક્ષ્યની ખબર પડે ને કોકને. આજ ભગવાન કૃષ્ણ અર્જુનને કહે છે કે તું બે પલામાં પગ રાખજે, પાણીમાં જોજે, પાણીમાં જોઈ અને પાણીમાં પ્રતિબિંબ જોઈને પછી તારે માછલી વીંધવાની છે. અને ભદ્રાયુભાઈ હદ ન્યા થઈ ગઈ કે અર્જુન, આ છેલ્લી વાર છે, આમાં તું નિષ્ફળ ગયો તો તારો ને મારે કોઈ દી ભેગું થવાનું આવતું નથી. આ દ્રૌપદી સ્વયંવર તું ન જીતે, આમાં તું નિષ્ફળ જા તો અહીં તારું પાત્ર પૂરું થાય છે. અને ભગવાન કૃષ્ણ સામે અર્જુન રડી પડે છે, ગોવિંદ, તારા કીધા પ્રમાણે હાલ્યા છે, યાદ મારી મા માથે હાડલો નથી હારો, વન વન ભટકી ભટકીને આવીએ છે, અને ગોવિંદ તું એમ કે તારું મારું પાત્ર પૂરું, એમ તારી વગર મેં ન જીવી શકીએ. અર્જુન, મારા વગર જીવવાનું ન હોય, જીવન બનાવવાનું હોય છે.
અને હું જેટલો તું મને ચાહે એટલો અર્જુન હું તને ચાહું છું. પણ ગોવિંદ, તમે એમ કહો છો કે હું તારી ભેરે ઊભો છું, તારી સાથે ઊભો, પણ આમાં કઈ જગ્યાએ તું મારી સાથે છો? પલ્લામાં પગ મારે રાખવાના, માછલી મારે વીંધવાની, વનમાં મારે જવાનું, આમાં તું મારે ભેગો કઈ જગ્યાએ? આમાં તમે શું કરી શકો? અને ત્યારે કૃષ્ણ કહે છે કે અર્જુન, તારી તમામ તાકાત પૂરી થઈ જાય પછીની જે કાર્ય હાલતું છે એ હું કરતો હોઈશ. અર્જુન આખર તો માનવ કે મને એ તો કહો આમાં તમે શું કરશો? હવે અર્જુન મને એ કહે કે તારે જોવાનું પાણીમાં છે ને? કે હા. એમાં જો તરંગ ઊભા થાય તો તું જોઈ શકે ખરો? કે ના. તારામાં તાકાત છે પાણીને સ્થિર કરવાની? કે ના. અર્જુન, પાણી સ્થિર હું કરીશ, પાણીની જવાબદારી મારી છે. તારા જીવનનું પ્રતિબિંબ હું તને દેખાડીશ, હું તારો અરીચો બનીને ઊભો રહી જાય, હું પાણી હું સ્થિર રાખીશ. અને છેલ્લી વાત મને આ બહુ ગમે છે, કરણ સાથે આપ બધા બેઠા છો. મેં કીધું ને કે અમે ધારીએ તો ગમે એટલું હસાવી શકીએ, કોઈ પ્રશ્ન નહીં, પણ અમુક વાત અમુક પ્રસંગની રાહે બેઠી હોય છે. બાપુ, બે જ મિનિટનો આ પ્રસંગ છે. જેવી રીતે કરણને અર્જુનને પહેલા મળ્યા ને, એ જ રીતે એકાંત એના જીવનના બે એકાંત, એક અર્જુન સાથે, એ અર્જુનની તો મેં વાત કરી નાખી, એવું જે કર્ણ સાથે. આપણી ભક્તિ નવધા ભક્તિ, નવ પ્રકાર. એમાં પહેલો પ્રકાર શ્રવણ, એટલે કે સાંભળવું. બીજું કીર્તન. કાંઈ ન કરીએ, આવા મહાપુરુષોને સાંભળ્યા કરીએ તો ઈશ્વર આપણી આજુબાજુ આટા મારતો હશે. નવ ભક્તિ માલી કોઈ પણ એક ભક્તિ આપણને મળી જાય. અને યુવાન મિત્રોને કહું, એ ભક્તિનું સાતમું ભક્તિનું નામ છે મિત્ર. મિત્રતા એવી નિભાવી લ્યો ને તો ઈશ્વરને તમારી આજુબાજુ રહેવું પડે. દુર્યોધન માન્યો નહીં, વહટી કરવા ગયા ભગવાન કૃષ્ણ, ઉલટાનું અપમાન કર્યું કે આને બંધી બનાવી ગયો આ ગોવાળને, આને સાણ વાહિંદાની ખબર પડે, આને શું ખબર પડે? જે કાંઈ ઘટના આગલે દિવસે બની અને ભગવાન કૃષ્ણ વિદુરને ત્યાં રોકાણા અને ભદ્રભાઈ સવારની અંદર કર્ણ આવે છે ભગવાન નારાયણને મળવા માટે. આવ કરણ, કેમ અહીંયા નીકળ્યો છો કે ખાસ આવ્યો છો? કે પ્રભુ ખાસ મળવા આવ્યો છું. જો ભાઈ બધો કરો તો આવા કરજો, બહેનોને બેનપણી અથવા તો ભાઈઓને મિત્ર.
આવ કરણ, ખાસ એટલે ગોપાલ માફી માગવા આવ્યો છું. શેની માફી કર માફી કર્ણ? ગઈકાલે મારા મિત્ર દુર્યોધને જે તમારું અપમાન કર્યું છે એની માફી માગવા આવ્યો છું. દુર્યોધન ભોળો છે પ્રભુ, એનાથી બોલાઈ ગયો છે, પણ મારો મિત્ર છે એટલે હું માફી માગવા આવ્યો છું એના વતી. કે ના કરણ, હું તો અતિથિ છું, મારી કોઈ અપમાન પણ મારું ન કરી શકે, મારું સન્માન પણ કોઈ ન કરી શકે. અપમાન થયું છે તો હસ્તિનાપુરનું થયું છે, અપમાન થયું છે દાદા ભીષ્મનું થયું છે, એટલું નહીં કારણ અપમાન થયું છે મારા ધૃતરાષ્ટ્રનું થયું છે. હું તો અતિથિ છું, મારું કોઈ અપમાન ન કરી શકે. એ ઘટનામાં લઈ છેલ્લે જ્યારે કૃષ્ણ વિદાય લે, વિદુર કહે છે કે હું વળાવા આવું તક ના, મને કર્ણ વળાવા આવે છે. અને ભદ્રભાઈ ચિત્ર કેવું બન્યું હશે? કર્ણ રથ હાંકતો હશે અને કૃષ્ણ રથ ઉપર બેઠો હશે. એ હસ્તિનાપુરને છેલ્લી વાર ચિત્ર જોવા માટે મળ્યું છે સાહેબ. એ કર્ણને ભગવાન કર્ણ રથ લઈને નીકળે છે, નારાયણ ઉભા છે અને હસ્તિનાપુરમાં ગમા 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 કરતો રથ નીકળ્યો. તેથી હસ્તિનાપુર અટારીએ ચડ્યું હતું જોવા કે આમાં કોણ કૃષ્ણ અને કોણ કર્ણ? ખાલી મોર પીછનું બાપુ ફેર દેખાય છે. એકાંત જ્યાં આવે છે, આગળ જતા રસ્તાને કાંઠે ઘેગુન વડલો, ભગવાન નારાયણ કહે છે, કર્ણ રથ રોકો ને. કર્ણે રથ રોક્યો. ભગવાન નારાયણ રથથી નીચે ઉતર્યા, ઝાડની નીચે ઊભા છે અને હવે કર્ણને બોલાવે છે, બાપુ કર્ણ અહીંયા આવો. કર્ણ આવે છે. ભગવાન કૃષ્ણની આંખમાં આહુડા જોયા. ગોપાલ, કેમ તમારી આંખમાં આહુડા છે? દુર્યોધન ન માન્યો, યુદ્ધ થશે એના દુઃખ ના કર્ણ, મારું સુદર્શન ચક્ર આવા કંઈક યુદ્ધ ખેલી ચૂક્યું છે, એનો મને ભય ન હોઈ શકે. એક ભેદના આહુડા છે. આ શેનો ભેદ ગોવિંદ? ભેદ મટાડવા માટે હું આવ્યો છું. મારે કર્ણ તને એક વાત કહેવી છે. અવશ્ય, પણ પેલા એ કે સાંભળજો. હવે બાપુ આ વાત મને બહુ ગમે છે, વાતું એને જ કરાય. એ કર્ણ, સાવધાન, પહેલા તું મને એ કહે કે મારા શબ્દ ઉપર તને ભરોસો છે, મારી વાત ઉપર તને ભરોસો છે? અને કર્ણ શું બોલ્યો છે? ભગવાન કૃષ્ણ ઈશ્વર તત્વ છે એવી અર્જુન પહેલા કોઈને જાણ હોય તેવા બે પાત્રો, એક દાદો ભીષ્મ અને બીજા મહારાજ કર્ણ સાહેબ. તેથી કર્ણ બોલે છે, ગોવિંદ, તમારા મુખમાં યજ્ઞકુંડ છે, આમાલી અસત્ય બહાર નીકળી જ ન શકે, તમારા મુખમાંથી અસત્ય બહાર જ ન નીકળે, અને ગોવિંદ જે નીકળે એ સત્ય જ હોય, મને પૂરો ભરોસો છે. સાંભળ કર્ણ, આંખના આહુડાનું પૂછે છે ને, આંખના આહુડા એ છે કે તું સુતપુત્ર નથી ગોપાલ, તું રાધે નથી કર્ણ, ગોવિંદ જી કર્ણ, તું કુંતે છો. કુંતે શબ્દ જ્યાં મોઢામાંથી નીકળે અને કર્ણના પગ હેઠેલી ધરતી મળી ધડે, ગોપાલ નીચે પડવા જાય ને કૃષ્ણ એને પકડે છે. સાવધાન કર્ણ. એ મધુસૂદન, આ કર્ણ કુંતે છે? હા કર્ણ, આંખના આહુડા એ માટે છે, પાંચ પાંડવ તારા ભાઈઓ છે, એ અર્જુનની સાથે હું તને લડતો ન જોઈ શકું એટલે આજ મારી આંખમાં આહુડા છે. ગોપાલ, તો જેથી ગુરુ દ્રોણે મને સુતપુત્ર કરીને ભણવાની ના પાડી તેથી આપ ક્યાં હતા? અને મારા ગુરુ પરશુરામ પાસે મારે જૂઠું બોલીને ભણવા જવું પડે. ગોવિંદ, દ્રૌપદીના સ્વયંવરમાં કર્ણ જાય અને એને દાસી પુત્ર કહીને કાઢી મૂકવામાં આવે, તેથી મારી માં કુંતા ક્યાં હતી? શું પીડા વ્યક્ત કરે? અને મહાભારતના ભદ્રાયુભાઈ આ ચાર કર એવા છે ને, મારી નાખે એવા ક છે. ક એટલે કૃષ્ણ, ક એટલે કુંતા, ક એટલે કર્ણ, અને દ્રૌપદીનું બીજું નામ છે કૃષ્ણ. આ ચારેયના ક. કર્ણ અમને માફ કરી દે. ગોપાલ મને એ કહ્યો, મારી માં કુંતાને ખબર છે? ગોવિંદ, એ માનું હૃદય મારી માં જાણે છે. બેટા તું એ કર્ણ ન બોલતો, કુંતાની પરિસ્થિતિ સામે ન જતો, એ માં છે, એની પરિસ્થિતિ.
ઘણી બધી વાત છે આ. અને હવે કર્ણ કહે છે, ગોવિંદ તમારા અર્જુનને હણગારીને લેતા આવજો, કૃષ્ણના ચરણની સોગંદ છે જો હું અર્જુનનો વાળ વાંકો કરું તો. પણ ગાંડો થામા કર્ણ, હું તને હસ્તિનાપુરનો રાજા બનાવું છું, તું પાંચ પાંડવોમાં મોટો છો, ગાદીએ તું બેસીશ. અને પછી જે ભગવાન કૃષ્ણએ જે એક બે વાતો કરી, એક બે વાતમાં તો કૃષ્ણ નાના લાગે છે સાહેબ. કૃષ્ણના મોઢા ઉપર હાથ કર્ણ મૂકે, આવું ન બોલો, આવું ન બોલો કૃષ્ણ. હવે મને એક જવાબ આપો, આપનું દુર્યોધન માન્યો નથી, યુદ્ધ સ્વીકારી લીધું છે, એ કોના ભરોસે? એને ખબર છે કર્ણ જેવો મારો મિત્ર છે, કોની તાકાત મને હરાવી શકે? કે હા, એને ભરોસો છે. મને એ કહો કે જ્યારે જ્યારે મારા અપમાન થયા ત્યારે મને અંગદનો રાજા કોણે બનાવ્યો? અંગ નરેશ કોણે બનાવ્યો? કે દુર્યોધને. હવે ગોવિંદ એ કહ્યું કે ઋણ સ્વીકાર માટે એકવાર મારે હસ્તિનાપુર જીતી લઉં તો ફરીવાર પાછું એને દઈ દેવું પડે કે નહીં? કે દઈ દેવું પડે. ત્રીજી વાત કે હું કુંતાનો દીકરો હોઉં અને સૂર્ય જેવો મારો બાપ હોય તો હું જેની ભેગો બેઠો હોય તો હું પાટલી ફેરવી શકું ખરો? કે બિલકુલ ન ફેરવી શકો. તક તો હવે અર્જુનને લડાવીને લેતા આવજો, પણ ગોવિંદ મારે વિશ્વાસઘાત ન કરાય. હું મારા મિત્ર દુર્યોધનને કેમ દગો દઈ શકું? અને તેથી કૃષ્ણ ભેટી ગયો. ધન્ય છે કુંતા કુંવર, તને ધન્ય છે. અને ઈ કરણનો જ્યારે દેહ પડે ધરતીમાં, બાપુ રથનો પૈડું આમ કાઢતો હોય ને ત્યારે યાદ આવે હો, કઈ રાહ જોતો હોય કારે કૃષ્ણ કે અર્જુનને બાણ મારે સાહેબ. નકર તાકાત છે રથની, ઠેબે ઉડાડી નાખે કર્ણ રથને, એના પૈડા ખેંચવા ઉતરવું ન પડે. પણ હામો કૃષ્ણની ઘોડે કર્ણ લીલા કરતો હોય એવું દેખાય છે. નહીતર ભદ્રાવીભાઈ ઈ ઈ કઈ રથને બળ કરવા હેઠો ઉતરે કર્ણ, ઠેબે ઉડાડે રથને. પણ એ રથ હારે બળ કરે છે, કહે છે ક્યારે કૃષ્ણ કહે. અને સામે અર્જુન પણ એવો છે, ગોવિંદ હું હથિયાર કેમ ચલાવું, કર્ણ નીચે છે.
નિહત્થો છે, હાથમાં હથિયાર નથી, રથી નથી. અને કૃષ્ણ વારંવાર કહે છે, અર્જુન, તારો દીકરો અભિમન્યુ રથી હતો. સાહેબ, એક ધર્મના યુદ્ધને જીતવા માટે નારાયણને પોતાના ભાણિયા ગુમાવવા પડે છે. અને ખબર હતી કે અભિમન્યુને એટલે જ મરવા દઉં છું કે તેથી આડો દેવો પડશે, નહીતર હાથમાં અર્જુન હથિયાર નહીં લે. અને કૃષ્ણને કોઈ પૂછે છે કે આવો કર્ણ મહાન હતો, છતાં એને તમે હણાવ્યો શું કામ? કે અંજવાળાના દીકરા થઈને અંધારાને સપોર્ટ આપે પછી હું ક્યાં જાઉં?